હાલો મિત્રો, આજનો આપણો તહેવાર એટલે ગુરુ પૂર્ણિમા. આજના દિવસે બધા જ ગુરુનું પૂજન કરતા હોય છે. તો આપણે સૌપ્રથમ આપણે શ્લોકથી શરૂઆત કરીએ કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મે શ્રી ગુરુદેવ નમઃ. તો ગુરુ પૂર્ણિમા એક પ્રખ્યાત ભારતીય પર્વ છે, જેની બધા જ ઉજવણી કરે છે ધૂમધામથી અને દેશભરમાં આ તહેવાર ગુરુ પૂર્ણિમાનો ઉજવાય છે. ગુરુ પૂર્ણિમા અષાઢી મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. તેનો મહિમા પણ બહુ અપરંપાર છે. બધા જ શિષ્યો પોતાના ગુરુનું વંદન કરે છે, ગુરુને પગે લાગે છે અને ગુરુ પાસેથી જ્ઞાન મેળવે છે. આજના દિવસે, આજના પર્વ આ ગુરુ પૂર્ણિમાનો એ શીખવે છે કે મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ આ દિવસે હોવાથી તેમના સન્માનમાં ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા નામથી પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના નામને વ્યાસ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે આ ગુરુ પૂર્ણિમાના તહેવારને. પછી ગુરુ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસને શુભ કાર્ય માનવામાં આવે છે કે કારણ કે ચંદ્ર આજ સોય કરવાનો હોય છે, એ પૂરેપૂરો ખીલી ઉઠ્યો હોય છે. આજે એક એવો દિવસ છે, આ પહેલો દિવસ જે ચંદ્ર સોએ સો આનો ખીલી ઉઠ્યો હોય છે, તેથી આને ગુરુ પૂર્ણિમાના દિવસને શુભ માનવામાં આવે છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસની આપણે એક શાયરી થઈ જાય તો આપણે બનાવી દઈએ મિત્રો શાયરી, કે હજારો ખામીઓ હોવા છતાં, કે હજારો ખામીઓ હોવા છતાં જે તમારી ખામીઓ ખૂબીઓને બદલે છે એ ગુરુ. જે તમારી ખામીઓને બદલે છે એ ગુરુ. કે હજારો ખામીઓ હોવા છતાં જે તમારી ખામીઓને બદલે છે એ ગુરુ. આ વિશ્વાસ જે કોઈ પણ વ્યક્તિ આપણને જે કાંઈ પણ શીખવે છે તે દરેક વ્યક્તિ આપણા ગુરુ હોય છે, ગુરુ સમાન હોય છે. આપણે તેને ગુરુ સમાન માનવા જોઈએ. જે પણ આપણને કાંઈ શીખવે તેને આપણને ગુરુ સમાન માનવા જોઈએ. કે સમય પણ આપણને શીખવતો હોય છે, ઘણું બધું આપણને સમય પણ શીખવાડી જતો હોય છે. કારણ કે અને ગુરુ પણ બંનેના ગુરુ અને સમયમાં ફરક એટલો જ મિત્રો, કે ગુરુ શીખવાડીને પરીક્ષા લે છે, કે ગુરુ શીખવાડીને આપણી પરીક્ષા લે છે, અને જ્યારે સમય પરીક્ષા લઈ શીખવાડે છે. એટલે સમય છે એ પરીક્ષા લઈ શીખવાડે છે, ગુરુ આપણને શીખવાડીને પરીક્ષા લે છે. બસ બંનેમાં ફરક એટલો છે, ગુરુમાં અને સમયમાં. તો મિત્રો, તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો ગુરુ પૂર્ણિમાના દિવસનો, તો મિત્રો જરૂરથી જણાવજો. બધા જ મિત્રોને બાય બાય. મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. બધા જ મિત્રોને બાય બાય. ગુરુ પૂર્ણિમાના દિવસે બધાને હાર્દિક શુભકામનાઓ. બાય બાય મિત્રો, આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધા મિત્રોને બાય બાય, જય હિન્દ.